આપેલ અંકો પરથી સંખ્યા બનાવે છે, તો એનો અહીંયા ટેસ્ટ છે. એ રીતના અંકોની અદલા બદલી કરીને સંખ્યા બનાવે છે. તો એ રીતના ટોટલ એકવીસ અહીંયા ટેસ્ટ બનાવેલા છે, બરાબર. અને આ એનું વર્કિંગ મોડલ છે, બરાબર. એના પછી ત્રીજા નંબરની અધ્યયન નિષ્પત્તિ છે, આપેલ સંખ્યાના અંકોની સ્થાન કિંમત જણાવે છે. તો સ્થાન કિંમત જણાવવા માટે અહીંયા છુક છુક ગાડી બનાવેલી છે અને એમાં બાળગીત આવે પાછું. વાલા વાલા બાળકો, વાલા વાલા બાળકો, આવો ને આજ, આવો ને આજ, આપણી આ દુનિયામાં ગણિતનું રાજ, આપણી આ દુનિયામાં ગણિતનું રાજ.
આપ
તો બાળગીત દ્વારા છુક છુક ગાડીમાં બેસાડી અને બાળકોને સ્થાન કિંમત અને એની જે નિષ્પત્તિ છે એ સિદ્ધ કરવાની અને એનો જે ટેસ્ટ લેવાનો, તો એનું રચનાત્મક મૂલ્યાંકન એસઓઈ અંતર્ગત જે પણ કરવામાં આવે છે, બરાબર.
ઓકે.
એના પછી અહીંયા એકી સંખ્યાઓ, બેકી સંખ્યાઓ, પૂર્ણ સંખ્યા, પૂર્ણ ઘન સંખ્યા. તો એકી સંખ્યાઓ તો બાળકોને સમજ આપવા માટે આ એકી સંખ્યાઓનું કટિંગ કરેલું, બરાબર.
અચ્છા, ઓકે.
એ રીતના બેકી સંખ્યાઓ, બરાબર. એના પછી પૂર્વવર્તી અને પ્રતિવર્તી સંખ્યાઓની નિષ્પત્તિ છે. પૂર્વવર્તી અધ્યયન નિષ્પત્તિ એમ સાતસો વીસ પોઈન્ટ એક, આપેલ પૂર્ણ સંખ્યા પહેલાની પૂર્વવર્તી અને પછીની પ્રતિવર્તી સંખ્યા.
હા, બોલો. હા, તો લઈ લો, વાંધો નહીં.
તો અહીંયા એ માચીસના બોક્સમાંથી અહીંયા બનાવેલું સાતસો એક, તો એની પૂર્વવર્તી સાતસો પ્રતિવર્તી. તો એ રીતના એ નિષ્પત્તિ સિદ્ધ કરો, કોન્સેપ્ટ સમજાય ને એનો ટેસ્ટ લેવાનો, બરાબર. એ રીતના અહીંયા અવયવ અવયવી સંખ્યા રેખાની મદદથી સમજણ આપવાની, બરાબર.
બરાબર, તો તમે લઈ લેજો, વાંધો નહીં. હા, તો આપતા જતો કોઈ વાંધો નહીં, બરાબર ને?
લસાઅ, ગુસાઅ,
પૂછજો, આપતા જતા હોય તો વાંધો નહીં, ના આપતા જતા હોય તો
એ એ સમજાવજો.
વર્તુળ, વર્તુળની માહિતી,
તમે લઈ લેજો. હા,
લસા સમજાવો, લસા લસા.
બરાબર બરાબર. તો હા, તો કશું જો આપતા જતા હોય ને તો બરાબર, ના આપતા જતા તમે લઈ લેજો, બરાબર ને? હો, કારણ કે હું અમદાવાદ આવેલો તો એનો એટલે અમારે અમારે ખરું ને એમાં ઓર્ડર પડે તો અમારે લેવાનો એટલે તો આવેલો.
સાહેબને અહીંયા નજીક રહીને બતાવો.
ઓહો, અમદાવાદ આપણે અહીંયા જે આપણે ખરું ને, શું કહેવાય, તાલીમ ભવન આપણે ડાયરેક્ટ જો.
અચ્છા, ઇન્જેક્શન આખું છે.
હા, ઓહો, તો આવેલો. ના, આજે આવ્યા નહીં સાહેબ. હા, ઓ એ અહીંયા મૂકે ને એમ ખબર નહીં. તમે જી આવ્યા તો મને ખ્યાલ છે, તો અહીંયા સન્માન માટે ગયા હતા, જોયા હતા તમારા.
બરાબર. તો અહીંયા જે વચ્ચે જે આવી એ કોમન અવયવ, સામાન્ય અવયવ કહેવાય છે, ગુસાઅ ત્રણ અને પાંચ, અને જે ટોટલ થયા, બરાબર, એ લસાઅ થશે, બરાબર, લઘુત્તમ સામાન્ય અવયવ, બરાબર.
હા, રડો હો.
એમ નહીં પુલકિતભાઈ, આ લસા છે.
તો એ રીતના આપણે
સપોઝ આપણે બત્રીસના લસા કાઢવા છે, બરાબર ને? તો કેવી રીતે નીકળશે એમ?
એના માટે આ આ જે આ મોડલ બનાવેલું છે, આ આ ઘડિયાળનું મોડલ છે, આ ભાગાકારનું, આ ભાગાકારનું જે મોડલ જે છે તો એના આધારે એના અવયવો પાછળ, બરાબર.
દરેકના અહીંયા પિસ્તાલીસ છે, બરાબર?
હમ
તો સાઠ છે, તો એના અહીંયા આ જે ટોટલ લેવાના છે, બરાબર? અહીંયા પિસ્તાલીસ, બરાબર? અને એ રીતના એના અવયવ અહીંયા ગોઠવીને એના અવયવ પાડવાના. પહેલા આ ભાગાકારનું આવશે. અહીંયા આ મોડલ છે
ત્રણે ચાર સાથે કામ.
જો આ તૂટી ગયા.
ઘડિયાનું,
આ પિસ્તાળીસ હવે હવે પાડીને બતાવજો કે જ પાડવાના.
આ જે ઘડિયાનું લેવાનું પિસ્તાલીસ, બરાબર? તો એમાં ત્રણ એટલે આ પંદર, બરાબર? તો પંદરનું એક આવશે, બરાબર? ત્રણ ત્રણ પાંચ અને પંદર તરી પિસ્તાલીસ, એટલે ત્રણ ત્રણ અને પાંચ, બરાબર? એટલે એ રીતના આપણે આનાથી એને સમજ આપવાની ઘડિયા દ્વારા.
એમ નહીં, ત્રણ પાંચ એ બાળકને કીધું ખબર
બા એ કે
એટલે પહેલા
કે?
ખબર પડે.
પિસ્તાલીસ, બરાબર? તો પહેલા પિસ્તાલીસ તો ત્રણે ભાગ ચાલશે, બરાબર? પાછળ એકી સંખ્યા આવે, બરાબર?
હમ
એકી સંખ્યા એટલે ત્રણે ભાગ ચાલશે, એટલે એના ત્રણે ભાગ ચાલે, બરાબર? તો ત્રણે ભાગ ચલાવો.
એ પછી એકી સંખ્યા તેવીમાં આવે, તેવીમાં ત્રણે ભાગ ના ચાલે ને? તેવી હોય તો. હા,
એકી સંખ્યા તો ત્રણ જ આવે ને ભાગ.
ના ના, એ વાંધો નહીં, સમજી ગયો. પણ દાખલા કે ત્રણે ભાગ ચલાવ્યો તો જવાબ કઈ રીતે મળશે એમાં, ક્યાં મળશે એમાં?
ત્રણે પિસ્તાલીસ ભાગ્યા ત્રણ કરવાના.
હા, એટલે પંદર જવાબ આવે ને એમ કહું છું.
પિસ્તાલીસ ભાગ્યા આવે, જુઓ, પિસ્તાલીસ ભાગ્યા ત્રણ કરવાના, એટલે અહીંયા પિસ્તાલીસ મોતી અહીંયા મૂકવાના છે, બરાબર?
હમ બરાબર.
અને એમાંથી ત્રણ ત્રણ સુધી, એટલે અહીંયા ત્રણ ત્રણ મૂકવાના, બરાબર? પિસ્તાલીસ ભાગ્યા ત્રણ કરવાના છે, બરાબર? એટલે એ રીતના પિસ્તાલીસ મોતી એ મૂકવાના અને અહીંયા ત્રણ ત્રણ સુધી મોતી ગોઠવે જવાના. પિસ્તાલીસ મૂક્યા ને અહીંયા તમે, બરાબર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ, બરાબર? પિસ્તાલીસ થઈ ગયા. પિસ્તાલીસ ભાગ્યા પહેલા ત્રણ કરવાના, એટલે આ એક બે ત્રણ સુધી આપણે એમાં ગોઠવી જવાનું.
એટલે પિસ્તાલીસ ના ત્રણ ત્રણ ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા એમ ને?
દરેકમાં પંદર પંદર આવશે, બરાબર?
હા, એટલે પંદર પંદર આવશે.
એટલે પંદર પછી આવી જશે, પછી પંદરની પાછી એકી સંખ્યા ત્રણ, એટલે પંદર ભાગ્યા ત્રણ કરી, એટલે ત્રણે પાછા ફરીથી જે જવાબ આવશે એ ત્યાં લખીશું, બરાબર? એ રીતના એના અવયવ ઉપર.
મોટી સંખ્યા હોય તો પછી એ થઈ જશે.
શું?
મોટી સંખ્યા હોય તો.
ટીએલએમ.